પ્રશ્ન છે કે એક શાળામાં વિદ્યાર્થીઓના સમગ્ર શૈક્ષણિક પ્રદર્શન માટે અપાતા 7 ઇનામો માટે કુલ 700 રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. જો પ્રત્યેક ઇનામ આગળના ઇનામ કરતાં રૂપિયા 20 ઓછું હોય તો પ્રત્યેક ઇનામની રકમ શોધો. ઓકે, અહીંયા વિદ્યાર્થીઓને કુલ ઇનામ કેટલા આપવાના છે? 7, એટલે એન બરાબર 7. હવે કુલ 700 રૂપિયા એટલે કે જેટલા બી ઇનામ છે એનો સરવાળો કેટલો છે? 700. અને પ્રત્યેક ઇનામ આગળના ઇનામ કરતાં 20 ઓછું છે, બરાબર. હવે આપણને પ્રથમ ઇનામની રકમ ખબર નથી, તો આપણે લખીશું કે ધારો કે પ્રથમ ઇનામની રકમ રૂપિયા એક્સ છે. હવે શું કીધું છે કે દરેક ઇનામ જે છે એ આગળના ઇનામ કરતાં 20 રૂપિયા ઓછું છે, તો બીજું ઇનામ કેટલું થશે? તો બીજું ઇનામ જે છે એ પ્રથમ ઇનામ જે છે એનાથી 20 રૂપિયા ઓછું, તો એક્સ માઇનસ 20 રૂપિયા હશે. ઓકે, તો આના પરથી આપણે શું શોધી શકીશું? સામાન્ય તફાવત એટલે કે ડી. તો સામાન્ય તફાવત ડી બરાબર A2 minus A1. A2 બીજું પદ શું છે ભાઈ? X minus 20 minus A1 x. તો એક્સ માઇનસ એક્સ તો 0 થઈ જશે, તો શું વધશે? 20. ઓકે, તો ડીની રકમ કેટલી થઈ ગઈ ભાઈ? માઇનસ 20. ઓકે, હવે આપણને જે કીધું છે એ આપણે શોધીશું. અહીંયા એસએનનો સૂત્ર લાગશે, કારણ કે આપણને સરવાળો જે છે એ આપી દીધેલો છે. તો એસએન બરાબર N upon 2 2a plus n minus 1 into D. આ દાખલામાં કહી દીધું છે કે ઇનામની કુલ રકમ 700 છે, એન એટલે કે 7 ઇનામ આપવાના છે, 2a, એ એટલે પ્રથમ ઇનામ આપણે એક્સ ધાર્યું છે, એન 7 માઇનસ 1 અને ડી માઇનસ 20, કારણ કે દરેક ઇનામ આગળના ઇનામ કરતાં 20 રૂપિયા ઓછા છે. હવે અહીંયા બે ભાગાકારમાં છે, બરાબરની બીજી સાઈડે આવશે તો ગુણાકારમાં, અને 7 ગુણાકારમાં છે, અહીંયા ભાગાકારમાં. ઠીક હે, તો 2 ગુણ્યા એક્સ બે એક્સ, 7માંથી 1 જાય તો 6 અને માઇનસ 20.
તો 7 એકા 7, 100 સીતા 700, 100 દુ 100 ગુણ્યા 2 કેટલા થઈ જશે? 200 બરાબર 2 એક્સ. 6 ગુણ્યા માઇનસ 20 કેટલા થઈ જશે? માઇનસ 120. માઇનસ 120 છે અહીંયા, બરાબરની બીજી સાઈડે બોલો, યસ, ગુણાકારમાં પ્લસમાં આવી જશે. તો 200 પ્લસ 120 બરાબર 2 એક્સ. 200 ને 120 કેટલા થશે? 320 બરાબર 2 એક્સ. બે ગુણાકારમાં છે, બરાબરની બીજી સાઈડે આવશે તો ભાગાકારમાં. 2 એકા 2, 16 દુ 32, એટલે કે પહેલું જે ઇનામ છે કેટલું થશે? આમ પ્રથમ ઇનામની રકમ રૂપિયા 160 હશે. હવે દરેક ઇનામ જે છે એ પ્રથમ ઇનામ કરતાં 20 રૂપિયા ઓછા છે. તો પ્રથમ ઇનામ 160, તો બીજું 140, ત્રીજું એના કરતાં એ 20 ઓછા, તો 120, ચોથું ઇનામ 100, પછી 80 અને 60, પછી 40, બરાબર. આપણને 7 ઇનામ આપવાના છે. તો આમ પ્રથમ ક્રમ મેળવનારને 160, પછી 140, આમ ઘટતા જશે.